મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયા.
એટલે આ મને તો બીક લાગે છે ને છે મેલીને જતા રહ્યા છે.
લે હળો.
એટલે હડક ને તમે જો રે યાર.
આરી જ જગ્યા છે ને?
હારી હારી જ છે.
હળો તાણ, કેટલા બીવરાવે, હળો જોવું છે આપ તો.
તમે મરતો એમ કાંઠા જ છો નહીં તો ભુવાજી તમે? એટલે ભુવાજી કેમ નમના વાળો છો?
કશું નહીં, કશું નહીં.
તો પરસેવો પરસેવો પડ્યા છે.
કશું નહીં, કશું નહીં, હેડો તમે. કાઠું કર્યું છે, જૂઠા ભુવામાં ભુવામાં આવતો રહ્યો છે ને હલવાઈ ગયો છું.
મન મન મનમાં શું વાતો કરો છો એકલા એકલા?
કશું નહીં, તમારે તમે ત્યાં હેડો.
અમે તો ઘા વાજેલા.
કોક તો છે હોય કહો.
એટલે ભુવાજી પણ મન તો લેવાનો.
તમે હેડો. કેટલે ભાડી તું કહો, તમારા ભાઈ કેટલે ઊંધા પડે?
વૈકન હતું.
ભાઈ હતા કે કોણ હતું એ રહ્યું?
મારા આટું.
તમારા આટું છે?
હોય આટલે.
આટલે પડ્યા હતા.
હોય, પણ તમે કેમ આવે બીવાઈ જેવા લાગો છો?
એટલે ખબર નહીં પડતી, આ વાઘ જેવા માણસને હલાઈ નાખી છે.
પણ તમે બીવો છો?
અમે કોઈ પીવા હતા, આ તો ના છૂટકે આવી ગયા છે એક તો.
હું આમાં તો બીક લાગી છે પાછી. મરી ગયા છે. તમે યાર.
ખબર નહીં પડતી, તું વાઘ જેવા માણસ આખો દાડો બીવરા બીવરા.
અલ્યા પણ ફડકો તો છે, શિકાર ફડકો કાલો છે.
છેટું થા, છેટું થા, છેટું થા.
શું શેઠું તા?
કોઈ કાઢી દે.
મારે તમારે રહેવું નહીં, મારે તો હવે ગાડી બેસી દઉં હું તો.
ના ના, આ મારે એ લાગે છે નીકળવાનું કરવું પડશે હોય હો.
ગાડી ગાડી મેચી થાવ ના, મારે તો ટક્કર ચલાય નહીં હવે.
હેડો તા, હેડો.
હા, નીકળી તા
બીવરા જેવું નહીં હોય.
તઈ મરતો. કાઠું તો છે, હું કહેતો તો.
તમે હા શું કહેતા?
Kenapa tak tidur lagi? Ha?
આયો આયો.
એટલે પાછળ તું
એટલે ભુવા દરવાજો નહીં ખુલતો.
એટલે
ખુલ્યો ખુલ્યો મારતો.
તો મરાઈ ગયા.
ના આટું મારતો.
મારો મારો છે. આઢું મને આઢું હું મરી જવાનું છું. આઢું, એ આઢું, એટલે પણ એ આઢું પણ બીવરા એ આઢું, એટલે પણ હું છું વળી તમે તો હું તો લે લે પેલા શું આવ્યું છે? કશું આવ્યું નહીં. એટલે કશું આવ્યું નહીં, પણ યાર હડક મોથા ગયા. પણ મને બીક લાગે. હડો કે તમે તો હવે મને બીવરાવો છો. એ તો ફડકો પી ગયો છે મને. બેસ્યું મને તો મટતું જ નહીં. ના તો શું કરું? આ ભૂવો તો પૈસા લઈને જતો રહ્યો મારતો. હવે મને શું કરું હું? હમાકો પાણી બાણી પીવું નહીં. મારે ફેર પુંજાભાઈ ફોન કરવો પડશે. પુંજાભાઈ મને તો નંબર આલે છે ને તે ભુવાઈ ક્યાં બતાવ્યા છે? ઈકન લઈ જશે તો બીવે નાહી જોઈએ છે. પુંજો ભાઈ ઓટાડો ઓટાડો. એક તો અરે મારો જીવ લઈ જાય એનો જાય મારો ચેડે આવવાનો ખરો, એના ચેડે મારો. હલો
હા બોલો.
પુંજાભાઈ, અલ્યા તમે તો ભૂવો છો બતાવ યાર.
હા, કેમ શું થયું?
અલ્યા શું એ બીવન નાહી ગયો ભૂવો યાર.
એટલે આ મારો બધું ભૂવો તો જબર હતો, પણ ના ચમ એમ કર્યું?
દુઃખ તો કોઈ મટ્યું ના.
નહીં મટી એમ?
ના, એમને એમ ચાલુ થઈ ગયું. હું તો વર્તા આવતા તો એ તો દોડો બધીને ગયા હતા, એમને એમ ચાલુ થઈ ગયું ફેર.
પાછું એવું ને એવું થઈ ગયું એમ?
આ તો જમ કરી હમું વધ્યું આ તો.
એવું છે એમ?
હોય
તો હવે તારે શું કરશે?
હવે તમારે કોઈ બીજો કોઈ હારો, તમારે જો પેલી બાધા હતી, કોઈ હારો કોન્ટેક હતો ખબર કો પેલા
મારો બધું હોય બાધા તો હતી, ભુવાનો નંબર આલું હું તમને.
એમ તો એનો તો ભુવાજીની એડ્રેસ તમે આલો મને.
હા, હવે ભુવાજીની એડ્રેસ આલો. આપણે પેલા દાદુભા હતા ને, એનું એડ્રેસ આલો.
હોય તમારે બાધા હતી.
અમારે બાધા હતી ને, એનું એડ્રેસ તમને આલું.
હો હોય એમ ને?
હો,
હા તો હારો આલો હડો.
સારું હેડો આલું તાર. હો હા હા, તરત તરત.
હો હટલે ના આલજો, કેમ કે મારે વાને ટકા જલાય એમ નહીં.
અરે ના ના, તરત એડ્રેસ આલું તમને. હો
હા રોડો હો. એમ એડ્રેસ તો આલે છે. આડું સારું ને? અમારો જીવ જોવાના છે ના ગોદડા કેમ નાહી ગયો છો? ઘડીક આરામ કરો. હવે ચાને આવે છે. અરે એડ્રેસ મને આડું ઘડીક પેલું કરો હો. મારે તો કાઢું કર્યું છે. આયો આયો આયો. હલો,
હા બોલો.
આર્યો શું ચેટલું તમે લેવા જવું પડશે મારે?
એ આપણે બે જણા થશે જાક નહીં, એ મેં કહી દીધું છે, એટલે દાદુભાઈ એટલે આવી જાય, એટલે તમે લઈ આવજો.
ઓ હોય ભેગા થયા હતી
અહીંયા હવે આપણે બે જણા ધચ્યા નતા અહીંયા અહીંયા હવે અહીંયાની ભાલ્યું નહીં, પણ એટલે લેવા જવું પડશે તમારે.
એટલે આગળ લેવા જવું એમ ને? ઓ હોય એટલે એને પાડ્યું નહીં એમ ને? કશું હતું હું આગળ થઈને લઈ આવ્યો હો.
એ સારું તાર. હો એ હા.
એ હારું હડો.
એટલે મારો પુંજભાઈ એડ્રેસ તો આલે, પણ હવે ઘેર લેવા પડે, રાતના બીક લાગે છે. હેડ તો જાય શું કોઈ વાંધો નહીં, હેડો હેડ તો વાંધો નહીં. એમ તો ધોકું લઈને જવું તો ખખડાવતો ખખડાવતો બીક તો લાગે, પણ શું કરશે હવે? એક કોરા આઢું નહીં ડફોડા છે ને એક કોરા કોઈ ઘેરે ને એમ હાડી બાળી મારે જવું પડશે હવે. લેતા હડો. ભોય છે કે કેટલા રહેશે? ઓ મારે ગાડી જ પડી છે. ભોય ઘેર તો હજી હો. હાડો જવા દે મને તો ઘેર. ઘેર તો અરે હસી જ ગાડી પડી એટલે ઘેર તો હસી. મારો ભો ખતરનાક છે, પણ મારો ગાડી લઈને ફરે એટલે કોક તો હશે તો નહીં. એમને તો કોઈ પેલા પુંજજી નહીં કીધું મને. હાસુ હાસુ પુંજાજી કેમ મારો હાસુ હો. આજ તો અમારે આઢું મટી જાય એવું કરવું છે. આજ તો મારા ભોજી આમ તો કરોડપતિ છે, આમ તો ઘર તો મારો છે, ઘરમાં કોઈ ઠકાણું નહીં. તો વાંધો નહીં, આપણે શું, આપણે ખાલી કોમ થાય જ મહત્વ છે. એ દેખાતા એને મારા ઘરમાં કઈ ગયા છે શું? લે ભુવાજી મારે તો દેખાતા નહીં. ઘરમાં બેસીને ઊંઘ્યા છે લ્યા. એ ભુવાજી, લે ઘરમાં બેસી ઊંઘ્યા શું?
બોલો બોલો. હોવે હોવે, આવો.
એમ છે કહો શાંતિ?
બસ શાંતિ છે, આવો. આવો, શાંતિ શાંતિ.
આપણે ઓળખાણ નહીં પડી પાછી.
ના, ઓળખીને ચોથ પડે.
મને પેલા પુંજેજી કીધું તું કે એક મારા ભૂવો હારા એટલે હું આવ્યો.
હા હા, એવું છે એમ?
હોય
ચમ ચાબુ પડી, શું તકલીફ હતી?
કેટલી ભાડ કરતા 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 તાન તમે હવે મળ્યા છો.
એવું એમ?
હોય અમારે આઢુને થોડા બીવાન હતા, તે તમારે ફોન આપવું પડ્યું.
શું તકલીફ હતી? હા હા, એવું એમ?
હોય બે ત્રણ ભો ફેર્યા છે પણ કોઈ ફરક નહીં પડ્યો.
હમ. હા, એવું છે એમ?
હોય
ઉભા તો હું માતાને પૂછી લઉં, માતા દોઢ હાલે તો આવું.
પૂછ. હા હાસુ હાસુ હાસુ.
એ
મારું નામ તો તમારે છે પણ હો.
એ રેડી છે, આવું હેડો.
એમ એમ મારું નામ તો તમારે છે પણ હો.
આવું નોમ છે, વાત સાચી.
હાસુ.
માતાજી કોમ સારું કરે છે.
ના ના હાસુ.
હેડો આવું તાન.
એમ લે હડો તાન.
હવ તમે હેડો, હું આવું.
થથરી રહ્યા છે હાલ તો.
એવું છે?
હોય હડો
લે હેડો તાન. એ અરે જેને તમમાં લે હેડો તાન.
હેડજો.
કેટલા ભુવા ચો ચો લાયા હતા?
ઓ અમારા ઘરમાં એક તો અમારા ઘરનો હતો.
ઉભા તો મને બૂટ પહેરવા દ્યો. એવું ના હોય.
હોય ના આવી ગયો. ઈકન લઈને ગયા હતા મને તો જોવા હંગાઈ.
એવું નાહી ગયો?
હોય ના આવી ગયો, ઊભોય નહીં રહ્યો તાણે.
એવો ચો ભુવો છે, નાહી ગયો? એવું છે એમ?
હોય હડો
લે હેડો તાન. હેડો, હું મંદિરે પજે લાગતા હું, પજે લાગતા હતા. હેડો હેડો.
હડો.
આટલે બૂટ કાઢો, એ હથેર લઈને ના જતા.
ના ના કેવું પડે એમ.
એ મારી જનતા, એ
હો અરે ના પોકે એવું બને.
એ લે હાડો, બૂટ પહેરો.
મારી માતા તે જ વાળી લાગે હો હોજી.
ઓય, માતા તેજ વાળી જોઈ તાન.
હા, શું?
તમારે કયો ભાઈ બીમાર છો છે?
મારા આઢું.
હા, તું તમારા બીમાર છે એમ?
ઓય.
અને ચોકણ એવા બીવાના છે રે?
એ અમે થોડાક રમણમાં જયેલા હતા.
હા હા.
તે આવતા હતા વર્તાય.
હા હા.
તે થોડા બીવાઈ ગયા હતા.
એવું હતું એમ? હેડજો.
હેડો.
હેડો.
એટલે હેડો.
હેડો.
ગાડી લઈને જા.
ઓ હેડો, લ્યો.
મારી ગાડી જબર છે.
બેસજો પેલી બાજુ, હેડો.
હવ.
લે હેડો.
કોઈ બેહી દઉં?
હા, એ બાજુ બેસજો. એ મારી જને.
બેહી ગયા બુઆજી.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.